ગરાસિયો કેવો હશે? આજ પણ એ દિવાનપરા રોડ હજી છે. એ દિવાનપરા રોડ ઉપર એક બ્રાહ્મણનું મકાન હતું. અને એ બ્રાહ્મણનું મકાન બ્રાહ્મણે જે કાંઈ પરિસ્થિતિને અનુરૂપ એક લુહાણાને વેચી દીધું કે મારે મકાન પૈસાની જરૂર છે, તમને વેચી દેવું છે. એટલે પોણા ત્રણ લાખમાં મકાનનું હાટું થયું. પોણા ત્રણ લાખ રૂપિયા લુહાણાએ, આ ભાવનગરની પ્રજાની વાત કરું છું, સાંભળજો, બ્રાહ્મણને આપી દીધા કે લ્યો તમે છૂટા, મકાન મેં રાખી લીધું. જૂનું મકાન હતું. આજ પણ આ સત્ય ઘટનાની વાત કરું છું. મકાન લઈ લીધું. પછી જૂનું મકાન હતું એટલે રિનોવેશન કરવા માટે એને કડિયા માણસો બોલાવીને કીધું મકાનને પાડી દો, આપણે નવેસરાને ઊભું કરવું છે. એટલે ત્રિકમ ને કોસુલ ને કડિયા બધા જૂના મકાનને પાડવા માટે લાગી ગયા. એમાં એક દિવાલ પાડતા પાડતા એમાંથી સાહેબ પોણા ત્રણ લાખ રૂપિયા નીકળે છે. દિવાલમાં પૈસા, રાણી સિક્કાના પૈસા, એ જમાનામાં દિવાલમાંથી પૈસા નીકળ્યા, પોણા ત્રણ લાખ રૂપિયા નીકળ્યા. એટલે મજૂર હતા, રાતથી કામ કરતા હતા, એટલે ખબર પડી ઓહો આમાં તો પૈસા નીકળ્યા દિવાલમાં. રૂમાલ ઢાંકી દીધો માથે. ભાવનગરની પ્રજાની વાત કરું છું, રાજા કેવો છે? અને રાજા હારો હોય તો જ આવી પ્રજા હોય. ઢાંકી દીધો માથે રૂમાલ. રાત પૂરી થઈ ગઈ, હવાર પડ્યું, હુરજ ઉગ્યો. લુવાણો ઘરધણી હતો એ આવ્યો એટલે કીધું કે તમારું મકાન અમે પાડતા દિવાલમાંથી આ પૈસા રાણી સાહેબ સિક્કા નીકળ્યા છે, જોઈ લો, ગણી લો, આમાં ઓછા નથી ને? સાહેબ લુવાણો ખાનદાન એ કે ભાઈ પૈસા તો ક્યાં મારા હતા, પૈસા તો આપણે મકાન બ્રાહ્મણનું લીધું છે, પૈસા આપણે નો રખાય, એ તો બ્રાહ્મણને બોલાવીને પાછા દઈ દેવા છે. બ્રાહ્મણને બોલાવ્યો બીજા દી, એ કે ભાઈ તમારું મકાન અમે રાખ્યું, રિનોવેશન કરવા માટે પાડ્યું તો એમાંથી પૈસા નીકળ્યા રાણી સાહેબના પૈસા પોણા ત્રણ લાખ રૂપિયા, તમે પાછા લઈ લો, પૈસા તમારા છે. સાહેબ બ્રાહ્મણ એમ બોલે છે પૈસા મારા નથી, મને ખબર નથી આમાં કોને પૈસા મૂક્યા, એ તો બહુ જૂના જમાનાનું આ મકાન, તો હવે શું કરવું? એક બાજુ બ્રાહ્મણ અને લુવાણો બે ભેળા થઈને પોણા ત્રણ લાખ રૂપિયા ઈ જમાનામાં ભાવનગર દરબાર તખ્તસિંહજીની હાજરી અને કચારીમાં સડાપ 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 સડપ કરતા ડગલા.